નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ગુજરાતમાં દિવસે ને દિવસે દુર્ઘટનાઓ બનતી જાય છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં પણ આજે વડોદરાને જે ગંભીરા બ્રિજ તૂટ્યો તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી અને ગુજરાત હાઈકોર્ટે ચોખ્ખા શબ્દોમાં ઝાટકણી સરકાર ઉપર કરી હતી. મિત્રો, ચોમાસાની પહેલાં ઉનાળામાં જ બધા બ્રિજોનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને તેમાં આ ગંભીરા બ્રિજનું પણ નામ હતું. આ ઇન્સ્પેક્શનમાં કહેવાયું હતું કે બ્રિજ બરાબર છે, સહી સલામત છે, તો પછી આ કેવી રીતે તૂટી ગયો? આ પણ એક ભ્રષ્ટાચાર છે. ત્યારે નેતાઓને ડર લાગ્યો હતો કે આ ઇન્સ્પેક્શન ખોટી રીતે કર્યા છે, તેનો ડર હતો. ભ્રષ્ટાચારને મામલે નેતાઓને ડર હતો, તો પછી આ 133 બ્રિજો બીજા કેમ બંધ કરવામાં આવ્યા? આમનું પણ ઇન્સ્પેક્શન થયું હતું અને કોરા કાગળમાં લખાણ હતું કે આ બ્રિજો બધા સલામત છે, તો પછી 133 બીજા બ્રિજો કેમ બંધ કરવામાં આવ્યા, તે પણ એક જાણવા જેવી વાત છે મિત્રો. ત્યારે આજે મોરબીમાં જે દુર્ઘટના બની હતી, જે પુલ તૂટ્યો હતો તેને લઈને હાઈકોર્ટમાં સુનાવણી ચાલુ હતી, ત્યારે આ વડોદરાનો બ્રિજ જે ગંભીરા બ્રિજ તૂટ્યો તેની પણ વાત ચર્ચાઈ હતી અને ગુજરાત હાઈકોર્ટે સરકારને ચોખ્ખા શબ્દોમાં ઝાટકણી કરી હતી. સરકારને તેમના કરેલા કામો પર જ વિશ્વાસ નહોતો, કેમ કે અહીંયા ભ્રષ્ટાચાર થયો હતો. જો કરેલા કામોમાં વિશ્વાસ હોત તો આ ગંભીરા બ્રિજ જે છે તૂટ્યો ના હોત અને જે 18થી 20 માણસો મૃત્યુ પામ્યા છે તે કદાચ તેમનું જીવન બચી જાત. ત્યારે ગુજરાત હાઈકોર્ટે સરકાર વતી તેમના જજ છે તેમને માફી માંગી હતી. મિત્રો, આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.